અને કીર્તિ જો અહીંયા સોડા લઈને બેસી ગઈ છે.
हाय
તો ગાઈઝ, અને હું પણ રેડી થઈ ગઈ હું, તમે જોઈ શકો છો. તો ચાલો હવે આગળ જઈ, તમને બતાવી વ્લોગ. તો ભાઈ આપણો વિડીયો ઉતારવા જાય છે દોડો દોડો, અને હવે ગાડી સ્ટાર્ટ કર. આગળ આવી જશે. આ રીતના ગાડી લઈને આવી, તો તમે પણ બધા આવજો. અને ભાઈ પણ પીવે છે, તો ભાઈ તું પણ બેસી જા, ચાલ ગાડીમાં બેસી જા. અને આ રીતના બધું બતાય.
हाय गाइस,
પછી ગિરનાર કેટલો મસ્ત દેખાય એ પણ બતાય. તો અત્યારે ઓલરેડી મામાના ઘર પર હે, તો ચાલો સ્કૂટી ચાલુ કરીએ અને જઈએ આગળ.
देखो
તો ગાઈસ,
હાલો વાડીએ.
તો ગાઈસ આ રીતના મસ્ત રીતે જાય.
ટીચે કે ટીચે.
અહીંયા આવ્યા છે
देखो गाइस, अभी हम आए हैं हमारे घर। બકરા બકરા જોવા મળ્યા છે, બકરા જોવા મળ્યા છે। देखो गाइस, ये हमारे गुजराती में बकरा बोलते हैं।
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
हाँ भाई, गिरनार बताओ, गिरनार।
તું ન રાખવાનું, તું આમ બતાવતા હોય બધાય બધું.
हाय गाइस, देखो।
નાનું બચ્ચું, નાનું બચ્ચું. તો પકડી લે બિચારાને.
હવે આ આવે છે, જવા દો તમે પણ.
हाय गाइस, देखो मैं कैसे।
લાવો અહીંથી ગિરનાર બતાવું અમારી યુટ્યુબ પબ્લિકને. તો યુટ્યુબ પબ્લિક આપણે તમે જોઈ શકો ગિરનાર દેખાય અને આ જો
ફ્લેશ ચાલુ છે.
આ બતાવે છે તમને. અને અહીંથી ગિરનાર દેખાય છે. અને આ કીર્તિને વિડીયામાં આવવાનો શોખ છે, એટલે આપણે કીર્તિને
મને
हाय
બતાવશું આગળ જઈને.
ફ્લેશ ચાલુ.
ચાલો હવે આગળ જઈને મળીએ, ઓકે? અને આ એના માલિક છે, અમને આવી જોઈને ઊભા થઈ ગયા. બતાવો તો આ રીતનું બધું મામાની ઘરે છે. તો ચાલો નખરા કેવા હાલે છે એ બધું તમને બતાવીશ. તો બી કન્ટિન્યુ તમારે બધું વ્લોગમાં રહેવાનું છે અને લાઈક કરતા રહેજો અને વિડીયો પૂરા જોતા રહેજો. હમણાં વ્લોગ એટલા માટે નતા આવતા, આ જો ટકી આવી ગઈ છે વિડીયોમાં ઓલરેડી. વ્લોગ એ માટે નતા આવતા કારણ કે થોડા કામમાં પડી ગયા હતા. અને જો હવે અમે બધા કેવા નખરા કરી, વાડીએ પહોંચી જ ગયા છે, બી કન્ટિન્યુ. તો હવે જો આ બધા નખરા શું કરે અને હું તમને બધાને બતાવીશ વિડીયોમાં. તો ચાલો બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કોમેડી કરવાનું મને કે હે, તો આ બધા મોસ્ટ ઓફ કોમેડી કરશે. અમારો ટકો ભાઈ જોવો તમે જોઈ શકો. અને હમણાં બધા દાંત કઢામણી કંઈક રમવાનું કે હે, એ બધા રમશે ને આપણે. અને જો આપણું કંઈક ફેસ થોડુંક અલગ અલગ લાગે પછી
हाय गाइस, हम दांत कटोरी रम रहे थे।
આ રીતનું બધું. અને આ જો જાય નખરા ઓલરેડી અહીંયા આવી.
चलो गाइस, अब हमारे
અને અમારો ટકોને જો ઓલા બધાને ખેંચી ખેંચીને જો કંઈક કરે હે, રમે હે.
પાછલો કેમેરો પાછલો કેમેરો કરી નાખો.
તો ચાલો બી કન્ટિન્યુ.
ટકા છે પાછળ કેમેરો કરો અને અમને બતાવો. તો આ બધું મામાના વાડીનું કંઈક લુક જ કંઈક અલગ હોય ગાઈસ.
હાલો, ચાલો તમે ઊભા રહી જાઓ, હું દાંત કઢાવું.
તો મજા જ આવે છે મને તો. ટકી જો અહીંયા ઊભી છે અને આ અહીંયા જો સોડા લઈને ઊભા છે. આ માસીનો છોકરો છે, આ દીદીની છોકરી છે, આ પણ દીદીનો છોકરો છે. તમે જુઓ, જો એના નખરા જોવો અમારા ટકાના. તો ગાઈસ, અમારે ત્યાં ટપીને જવાનું છે, તો અમે ટપશું. પેલા જા કીર્તિ, તું ટપી જા. દીદીની છોકરી પણ ટપે છે અને ટકો બધાની હેલ્પ કરાવે, જો પકડીને ઊભો છે.
હાય.
તો ચાલો આપણે પણ વયા જાય ધીમે ધીમે.
હાલો, ઓજ બતાવો, ઓજ ઓજ ઓજ.
શું બતાવવાનું છે ટકા આપણે? જો અમારો ટકો એમ કહે કે વોચ બતાવો, તો આપણે ફાઇનલી તમને બધાને વોચ બતાવી દઈ શું કરવાનું શું નહીં. અને આ અમારી વોચ છે, બધા અહીંયા આવી ગયા. ચાલો બતાવો વોચ પણ.
देखो गाइस, ये हमारी ओज है।
આને કહેવાય ઓજુ. અને મામાની વાડીનો મસ્ત લુક તમે જોઈ શકો. અને આ જો સોડાનો નખરાડો.
પીવા મેળા છે અત્યારે થોડા.
હાલો ટકા, હવે આને શું કહેવાય? આગળ જઈને બધાને બતાવવાનું છે.
આ હે કુંડિયું, કુંડી આપણે છે નાવાની કુંડિયું.
જો આને કહેવાય છે કુંડી. આ જુઓ છોકરા, જુઓ મામાની ઘરની કંઈક મોજ જ કંઈક અલગ હોય. તો આ રીતના બધાને હું તો લઈ આવી હું. અને આ તમે જો, આ ગાંડો તો ઓલું પીવાનું નખરા કરે એવા કરે સાલો લે.
હાય ગાઈસ. આ ગેમ में બધી ગાડા જરા.
અને આ મસ્ત કીર્તિ અહીંયા છે અને આ અમારો ટકો પણ અહીંયા જ છે. જો જો જો, વાડી આવ્યા પછી અમારા ઉંદેડા વેડા ચાલુ થઈ ગયા છે. જોવો ઉંદેડા વેડા.
હાય ગાઈસ.
આ જો અમારો ટકો જોવો.
હાય હાય હાય.
અને આ મસ્ત રીતે વાડી છે મામાની નેની.
गाइस, ये हमारा रावणा है, उसको हम रावणा बोलते हैं।
અને આપણા મસ્ત રાવણા છે. ગાઈસ, તમે જોવો ને મામાના ઘરની બધાની મોજ. અને उसको ये बंदे को देखो, अभी उसकी मम्मी डांटी है तो इधर खड़ा हुआ है. તમે જોઈ શકો હો. અને ડાન્સ કરે હેલા ઉપર ચડીને. જો કેમ બાકી જોયું ને તમે? આ રીતના મસ્ત નખરા હે. તું હજી ન્યાન ન્યાન રહેજે, હજી આપણે કામ હે એટલે.
हाय
આ રીતના જો મસ્ત બધા બેઠા હે. અને આપણી વાડી મસ્ત મામાની નેની છે. અમારો ટકો તો આ રીતના જ.
ये देखो गाइस, हमारी नारियल है।
અને આ નારિયેલી ને એવું પણ છે મામાની ઘરે મસ્ત, જોવો તમે.
हाँ, હાલો પેલા પગડામ પાર્ટી રમીએ. હાલો તો ના તમે દા દઈ દ્યો.
અને આ બધા અહીંયા આવતા ભેગું સીધું રમવાનું ચાલુ કરવાનું કે છે.
હાલો, 3 2 1 ગો.
જો બધા રમે છે. અહીંયા આવીને તો આવા બધા નખરા ચાલુ કરી દીધા છે.
એટલે મસ્ત રીતે આવી રીતના રમે છે. એટલે અમારે તો કંઈક મામાના ઘરની મોજ જ અલગ હોય આવી એટલે. અને આપણે પડછાયામાં ઓલરેડી દેખાય જ છે.
Hi guys.
અહીંયા બધા ઊભા રહી જાઓ પડછાયામાં, ટકા ઊભો રહી જા, આ સાઈડ ઊભો રહી જા, બધા અલગ અલગ ઊભા રહ્યો. આમ કરો હાય, એમ નહીં, એ બાજુ ને આ ટકા દેખાવો જોઈએ. હા બસ રેડી. હવે હાય હાય.
ચાલો હવે અમે પકડવા. 1 2 3 ગો.
આમ પાછા સ્ટાર્ટ કરે છે. આવા નખરા કરતા કરતા રમતા જઈએ હારા. આ બધા આવું રમે છે એટલે મને જોવાની મજા આવે છે. જોવો ને વિડીયોમાં હું તમને ફેસ બતાવું હું, પણ શું કહેવાય, આ બધા મસ્તી કરે એટલે મને પણ ત્યાં જોવાનું મજા આવે. જોતી આવું. હજી કાંઈ ખેતરમાં કાંઈ હજી વાવ્યું નથી એટલે આ રીતનું છે.
રમવું છે?
અને હરવે હરવે વાવવાનું પાટલા ને એવું કંઈક છે, એ બધું થઈ ગયું. ઝૂલો પૂછે કે તારે રમવું છે, પણ રમવાની તો હું આપણી પેલી બધી જે જૂની વાતો બધી રમવાની હતી, હવે તો એ ટાઈમ થોડો થોડો ડાઉટ થઈ ગયો છે, જે આપણે હાઈ લેવલ ઉપર હતો ઈ.
ગાઈસ,
અને આ બધા રમે છે. અને જોવો તમે આ બધા નખરે જો જો.
પીવી હે તમારે?
તો યુટ્યુબ ફેમિલી, તમને બધા આપણી કીર્તિ મેડમ પૂછે કે તમારે સોડા પીવી છે તો સોડા પીવા આવી.
પીવી હોય તો આવી જાજો.
ઓકે. અને અમારો ટકો અને આ માસીનો છોકરો જો, ઓહો my God, આ તો પણ ખાઈ છે એવા. અને આ અમારો ટકો જો જો જો, ધૂળમાં આરોટે છે બધાય, મજાક મસ્તી કંઈક આવી કરે છે.
બોલ તો ખરી.
આ કંઈક આમ વાંગરીયું લઈને કરે, શું કરે કઈ ખબર નથી પડતી. હવે આ બધા શું કરવાના છે?
ચોકડી ચોકડી પાંચડી છગડી સાગડી આઠ નવડી દહડી અગિયાર.
એકડી બગડી ચાલુ કરી છે.
तुम अपनी गर्लफ्रेंड को I love you बोलते? ओ I love you baby.
જો અમારી ટકીની તમે મસ્તી જો, આવા બધા અમારા ગાંડા કરતા હોય.
ચાલો હાલો હવે તાજે ઝુલાવામાં હાલો. હાલ પાછો આપણે.
તો આવી રીતની મસ્ત રીતની કોમેડી બધાની હાલતી હોય એટલે મજા આવે. જો આ બધા કંઈક કરે છે પણ શું કરે એ કઈ ખબર નથી પડતી.
એકડી બગડી તગડી ચોકડી પાંદડી છગડી સાગડી આઠ નવડી દસ અગિયાર બાર.
આપણે નાના હતા ત્યારે આપણે આવું કરતા હતા.
હાલ ટકા સાહેબ ભાગી ગયા. એકડી બગડી તગડી ચોકડી પાડી છડી સાગડી આઠ નવડી દસ અગિયાર બાર.
સાંભળો,
હાલો ભાગી ગયા ઝુલામાં ઉપર જાય
બાયડી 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 કંઈક કરે, એકડી બગડી બાયડી પાકી ગઈ અને રમે હે.
આવો 1 2 3 4 5 6 7.
જો જો
હાલો ગાઈસ, मैं अभी ता दे रही हूँ।
ઓલી હિન્દીમાં અમારી ફાડે હે ટકી. એ કે અભી મેં આ બોટલ હજી દેવાની હે દુકાને, તમે ઘા કરો માં.
ई ગઈ માં.
જો આ અમારી ટકી નખરાડી છે. આ રીતના મસ્ત જો મામાની ઘરે આવ્યા છે. આ બધું અહીંથી જોઈ શકો છો, વાંથી ઠેઠ એટલું બધું મામાનું જ છે.
જોઈ શકો, આ બધું પણ મામાનું જ છે અને હું અહીં વીડિયો ઉતારું છું, તમે જોઈ શકો. અને અહીંયા તો પીલે પીલે ઓમર રાજા ચાલુ છે. આ રીતના બધા જો નખરા કરતા રહીએ છે અને ધૂળમાં બગાડે છે. જો જો, જોયું જોયું, આવું કંઈક મસ્ત બધા કરે. તો ચાલો, બી કન્ટિન્યુ બ્લોગમાં.
तुम अपनी, अरे हूँ गाड़ी ना ना भैया, तुम अपनी गर्लफ्रेंड को पानी पूरी गोलगप्पे खिलाने ले गए, मुझे नहीं खिलाया ना, मैं मम्मी को बता दूंगी। देखो, बात गए गोलगप्पे खाने के लिए। <laughs>